એ જમકુ વહુ, તમારો ફોન વાગે છે.
એ હા. હલો, હા ફૂલી બોન બોલ. હા તે તું અહીંયા આવવાની છો? હારું હારું, હા હાલ, હું તારા બનેવીને મોકલું હો લેવા. એ હારું હાલ.
એ જમકુ વહુ, કોણ હતું?
એ મારો બોનનો ફોન હતો.
એવું છે હે?
હા.
તે આયા આવે છે?
એ હા, એ રોકાવા આવે છે 2-3 દી.
એ હારું, તો આવતા હોય તો શું તમને હારું લાગે ને થોડુંક.
હા હા, અને હમણાંથી આવી જ નથી અહીંયા.
હા.
આય, થાકી રહ્યો બાપુ, દાડીએ મૂકીને આવ્યો ને.
એ નુગરા, તું અહીંયા શ્યાં આવ્યો? અહીંયા દાડિયા પાસે રહેવાનું હતું. અહીંયા દાડિયા કાંઈ ઝઘડો કરીને નહીં દે દે.
અહીંયા હું શું કરું, અહીંયા બેહું જ થાય.
તારામાં કોઈ દી નાટા જ ન આયા.
તો શું? અને હા, આ મારી બોન આવે છે, ફૂલી બોન, એને લેવા જવાનું છે.
તારી બોન ફૂલડી આવે છે?
એ હા.
અહીંયા આટો ખાવા?
એ હા.
તો જો બાપુ, અહીંયા સારું કર્યું ન રહ્યો. આ જો મારે હારીને લેતો આવું હો.
એ હા, લેતો જા.
હાલો, પછી એવું લાગે ને તો દાડિયા પણ આટો મારી જાવ છું હો. આમ જો તો રાંધવા બાંધવાનું કરો, કઈ મહેમાન કરી આવતા હોય તો.
એ જાઓ.
હાલો.
હા હા, આવી મારી બોન આવે છે, મને બધી ખબર છે. જાઓ.
એ જમકુ વહુ, કામ થઈ ગયું તો રાંધવાનું કરી નાખો. હાલો, મહેમાન આવતા હોય તો.
એ હા, એ હા.
જો હું ઘડીક અહીંયા સુઈ જાઉં હવે.
આમાં બનાવી ક્યારે મને લેવા આવશે? આ તડકાનું ઊભું ઊભું રહીને નકરો પરસો વરે છે, શું કરું? જલ્દી આવે તો સારું. મારા બોનને મેં કેરુનો ફોન કર્યો છે, શું કરું? આ આયા.
લે.
આટલી બધી વાર કેમ લાગી?
લે, તો તારી હગલી મને ક્યાં ખબર હતી? આ તો તાર બોને કીધું ને ત્યારે ખબર પડી. તે તારે મને નો ફોન કરાય ડાયરેક્ટ?
એ તમને થોડો કાંઈ ફોન કરાય, મારા બોનને ખોટું ન લાગી જાય?
હો તૈયાર તો હો તું, એટલે તારી બોનને ફોન કર્યો. બેજા બેજા, હાલ આમ જો તને આજ મારી વાડી દેખાડું. 350 વીઘા છે.
હું આમથી 10 દી રોકાવાની છું, તમારે બધું જોઈ લેવું છે. તમારું ગામ જોઈ લેવું છે, તમારી વાડી જોઈ લેવી છે, તમારું ઘરે જોઈ લઈશ અસલ મજા.
બેજા બેજા ફટાફટ હાલ.
હાલો
હાલ હાલ, તને બધું દેખાડી જ દઉં આજ તો. મારે મોટરસાયકલ નવું લેવું છે એ પાછું તો જો.
બોન, એ બોન,
એ આવો મહેમાન, આવો.
એ આયો.
હારું બોન.
હારું હારું.
એ હારું છે ને મહેમાન?
હા હારું હો, તમને કેમ છે?
એ મજો મજો.
એ બોન, હું તમને શું કહું છું, હું છે ને 10-15 દી રોકાવાની છું.
હા, એ હા, તું મહિનો રેજે તમ તારે.
એ રોકા ને રોકાવું એટલે આ કાંઈ તું ખાઈ જાય તો કાંઈ ખૂટી નહીં રે. મારા બાપા રહ્યા ને 350 વીઘાના માલિક છે, એટલી જમીન છે.
એવું એમ?
આ તે હાલો હું છે ને હાલ તાર વાડી આવું છે.
ના ના, ઈને નથી આવું, તમે જાઓ એકલા.
એ બોન, મારે તાર વાડી જોવી છે, કેવી છે વાડી, હું જોઉં ને.
પણ આપણે બે જાઈશું, ઈના જ નથી જાવું.
ના, મારે જાવું છે અત્યારે.
આવવા દે ને, પણ તને હું આજે તું રાંધવાનું કહીને રાંધી નાખ્યું.
ના ના, દાળ ભાત કરવાના છે, આને બહુ ભાવે.
હાલે બોન, હેલો
હાલ હાલ આપણે એ બાપા આમ વાડી આમ જો દાડી આમ આંટો મારતા આવી અને વાડીએ બધું મારે હારીને દેખાડતો હું.
બોન,
એ હરખી ધ્યાન દીજે અહીંયા.
હા
હું વાડી જોઈ આવું, પછી આપણે ત્રણેય હારે બપોરો કરી લે.
એ હા જાઓ.
હાલ હાલ.
એ જમકુ વાવ, એ રાંધી નાખો હરખું, હાલો પછી તૈયાર કરો બપોરાનું.
એ હા જાવ છું. હા હા.
તા પાછા વી આવશે બે. આ છોકરો વાડીએ તો ગયો છે, હવે હરખી ધ્યાન દે તો હારું.
એ દાદા, હું તને શું કહું, આપણા શેઠ હારામ હારા હેક નહીં આવી રહ્યા.
શું? અરે કાકા બહુ ધારા, કાંઈ ઉપાધિ જ નહીં.
હા, આમ જો વાહી આવી નહીં.
કામ કરવું હોય તો કરવાનું, ન કરે આમ બેહવાનું.
હા બસ એક ફેર કઈને વહી જાય કે અહીંયા આ કામ કરવાનું, પછી આવે જ નહીં.
એ જાડા,
આવે જ નહીં.
એ જાડા મોત ખરે
વેટી નો થા લઈને આવતો હો.
દાદા, મને બે દાણા દીજે બાપ ને બસ.
લે બે દાણા દુકાન મળે લઈ આવો.
હા, એ પણ હું ન લાવ્યો બાપ ને દાદા દીજે ને.
એ શેઠ
શેઠ એ દાદા, આ સોડી કોણ?
હમ. એલા હે
હા,
જોયું ને, આ 350 વીઘા દેખાય ને એ બધું મારા બાપાના નામે છે. એટલે હાસુ ને
હા
હાસુ હાસુ શેઠ. હા
જોઈ લીજે બધું, આ બકાલું છે.
આ તમારા દાડિયા?
હા દાડિયા, એ હરખું કામ કરજો હો.
એ હા
આ દાડિયા છે સમજી, રોજ ઉઠીને આ વી આવે અને આ કામ કરે, ખાવાના ટાઈમે ખાઈ લે નહીં.
હા.
હાલ તે આમ જો, એ તમે કામમાં ધ્યાન દીજો. અને હાલ તને હજી આમ ઓલ કોઈ દેખાડું ખૂણા કોઈ. હાલ આ બધું હરખું જોઈએ.
એ દાદા, ઘીરે બીજી અને આય બીજી.
હા, એ કઈક ડાયરમાં કારું લાગે હો.
એ તારો બા પાસે ચેક કરવા જવું છે.
જવાનું જોઈ.
હાલો હાલો.
હાલ.
સમજો, આ મકાઈ અમારી, આ ગાજર એ અમારા, આ લહણ એ અમારું. તાર ગાજર ખાવું છે?
ના, માં ગાજર ના ખાવું, પણ મને માથું દુખે, મારે ઘડી કાંઈ બેહવું છે.
માથું દુખવા પડ્યું તને?
હા,
આ બે જા તને દબી દઉં.
આ દબ્બો ને.
એ મારે હારીને માથું દુખવા પડ્યું. આ લાય માથું દબી દઉં. આ હમણે હરખું આવી જાય છે બધું હારી.
આ હરખું આવે હે?
હા, હવે હરખું આવ્યું થોડું થોડું.
બથોડા ભરે તારા ડોહા.
ઢાઢિયા એની પ્રેમિકા જ છે.
એ હાલો શેઠાણી જઈને કી એવી.
હારી હવે હરખું આવતું જાય છે.
હા બનાવી, હવે હરખું હરખું આવતું જાય છે હો.
આને કે હુઈ જા હુઈ જા, એટલે હે ને હમણે હારું દબી દઉં માથું હો. આ
બોલો, આ બે કેરું ના ગયા છે? મારો છોકરા શું કરતો હોય શી ખબર? વાડી જોવા લઈ ગયો છે કે વાડી ઘરે લેવા લઈ ગયો છે? શું કરું, મારો છોકરો લોહી પી ગયો હવે તો.
હે ડોહા, છાઈ જા બધા બહાર બોલાવો, બહાર આવો અહીંયા ઘાયલ કા.
જલ્દી આવો.
કા શું થયું?
એ પણ અહીંયા આવો પછી કહું.
એ શું થયું?
એ તમારો છોકરો રહ્યો ને, એ ઈ કોક છોડીને લઈને આવ્યો અને આમ જો વાડીમાં લઈને જો.
હા, એ એની હારી છે, ઈ બીજું કોઈ નથી.
હારી છે.
એ હા, મારી બોન છે.
પણ બથોડા ભરતા હતા.
હે?
તો
હા, એ હારા કેતી હતી ને, એટલે જ મારી બોન ને ઉન્યા જાવા નહોતી દેતી. એ આનો ભરોસો જ ન કરાય.
બોલો, આ નુગરાનું શું કરવું હવે? એ હાલો દેખાડો, હાલો.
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 હારી હરખું આવ્યું ને?
હા બનાવી.
સમજો હારી, હાલ આપણે બે હે ને હવે ઘરે આયલા જાવી, ખાવાનું થઈ ગયું છે.
ના બનાવી, ઘડીક દબવો ને નક મને માથું દુખવા માંડશે. મને મજા આવે છે તમે દબવો ને તો.
એવું થાય.
એ અહીંયા હું કરો હો બે?
હા હાલ. એ પણ તમે આ તમારા શું નાખી છે?
નાખી એટલે અહીંયા હું અમાર નહીં આવવાનું? આ આવા ધંધા કરવાના તમારે?
એ કેવા એવું તું વિચાર, એવું કાંઈ નથી. આ તારી બોન ને માથું દુખતું હતું ને તે હું દબાવતો હતો.
હેલી.
હા.
ખોટું બોલે છે, અમે આયા ને ત્યારે બથોડા ભરતા.
હા, આમ કરીને.
એ
એટલે જ હું નહોતી આવવા દેતી. આમ જોવો તમારો છોકરો કેવા ધંધા કરે છે.
નુગરા આવો ધંધો કરવાનો છે, હે? હે? તું ઘરે આય, તારો વારો કાઢ નાખું જો તું.
અને છે ને હવે તાર રોકાવું નથી, ઘર ભેગી નહીં થઈ જા. હાલ હાલ ઘર ભેગી થા.
તું ઘરે આય એટલી વાર હે જો તારી.
આ પણ ઘરે ખબર કેમ પડી?
શી ખબર?
બોલો, આ તમારા જ કામ નથી ને. એ જાઓ.
ના ના.
માતાજીના હમ બસ.
એ એક દાડી અને ઘર ભેગી ના થાવ, ઘર ભેગી નો એક
હા. તાર બાપો પૈસા દીશે, પૈસા દે.
પૈસા રૂપિયો નથી દેવા, નીકળો. આ મારે ઘરે કેમ જાવું? આ દાડિયા આવા નખાય જ નહીં, રખડું મુઆ છે. મારા દીકરા એને બધું આ કર્યું. બોલો, હતું કાંઈ નહીં અને ડખો મોટો કર્યો. લાયસન્સ વેલ કરાયેલો તો.